નમસ્કાર, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. જુઓ આજના મુખ્ય સમાચાર. રીંછવાણી ગામે દબાણો દૂર કરવાની નોટિસના વિરોધમાં દુકાનદારોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પંચમહાલના gogamba તાલુકાના રીંછવાણી ગામમાં વેપાર કરતા વેપારીઓએ ગ્રામ પંચાયત દ્વારા દબાણો દૂર કરવાની નોટિસ આપતા વિવાદ સર્જાયો છે. દુકાનદારોએ દબાણની નોટિસને લઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વેપારીઓએ જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી રોડની બંને સાઈડ ઉપર પચાસ સાઠ ફૂટ દૂર શાકભાજી અને કટલરીની દુકાનો ચલાવે છે, તેમજ કોઈ પાકું બાંધકામ કરેલ નથી અને ટ્રાફિકને કોઈ અડચણરૂપ પણ નથી. તેમ છતાં પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી છે. વેપારીઓએ આક્ષેપ કર્યો હતો કે નવા તાલુકાની માગણી વખતે વેપારીઓએ કરેલા વિરોધને કારણે રાજકીય કિન્નાખોરીને લઈ દબાણો હટાવવાની નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને સર્વે નંબર ઓગણત્રીસ અને બસો સડસઠમાં આવેલી દુકાનોને જ નિશાન બનાવવામાં આવી છે. ગામમાં બીજે અન્ય જગ્યાઓ ઉપર દબાણ હોવા છતાં માત્ર આ બે સર્વે નંબર જ કેમ નિશાન બનાવવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને લઈ દુકાનદારોએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી ન્યાયની માંગ કરી હતી.
એંસી જેવી મારી ઉંમર છે. એની પહેલાં ગામડું બાંધેલું છે, ત્યાં અનાજ પાણી લાવતા હતા, ખાતા હતા. પણ આટલો છોકરો મારો મરી ગયો, મોટા બે, એની પછી એક છોકરો થયો છે, તો આ કટિંગનો ધંધો કરે છે. એના માટે કાશી પાકી દુકાન ઘરને સામે બનાવી છે. હવે એ તોડ ભોંગ કરે છે તો પછી અમારે કઈ જવું? બે વહુઓ છે મારે, છ છોકરા છે, નાના છે બધા.
પરિવારની.
અને હવે અમે કેવી રીતે, અમારે જમીન નથી, કૂવો નથી, કોઈ ચીજ નથી. સોસાયટીનું મકાન આલી છે, એની સામે દુકાન આવી છે. અમે પહેલો નંબર તોડવાનો મારો જ આવે છે, મારા છોકરાનો. હવે તૂટી જશે તો અમે ક્યાં જઈશું?
શું
બસ મારે તૂટવા ના જોઈએ સાહેબ, અને તૂટે તો સરકાર મારા પાસેથી અમને કંઈ વ્યવસ્થા કરી આપો, બરાબર?
વે શું નામ તમારું?
શારદાબેન.
અમે આજે પચાસ વર્ષથી ધંધો કરીએ છીએ સાહેબ. અમારી કટલરીની નાની નાની દુકાનો છે સાહેબ. તો અમને ઘડી વારંવાર અમને પંચાયતવાળા નોટિસો આપે છે કે દબાણ ખસેડો ખસેડો, પણ સર અમારી જોડે દબાણ જ નથી સાહેબ. અમે ઝૂંપડપટ્ટીમાં ધંધો કરી ખાઈએ છીએ. અને સાહેબ છે ને, જ્યારે આવે ત્યારે અમને કે ખસેડો ખસેડો, તો મોટા લોકોના દબાણ ખસેડતા નહીં, નાના નાના લોકોને અમને હેરાન કરે છે. અમે પચાસ વર્ષથી ધંધો કરીએ છીએ, અમારા ઘરમાં કોઈ કમાવનાર નથી. અમારા પતિ પણ આજે સાત આઠ વર્ષથી ઓફ થઈ ગયા છે, નાના નાના બાળકો છે અને અમારા જોડે જે ધંધા કરશે એ લોકો બી બધા ગરીબ જ પરિસ્થિતિના છે સાહેબ. તો એ લોકોને શું કરવાનું? ક્યારે ઘડી ઘડી અમને એમ કે તમે ખસેડીને આવો, તમે ક્યાં જઈએ? અમને કોઈ એવો વિકલ્પ કરી આપો કે અમે જેથી અમારી રોજીરોટી કમાઈ શકીએ.
અને અમે અમારું ગુજરાન ચલાવી શકીએ સાહેબ. અને મોટા માણસો કોઈ ખસેડો કહેતા નહીં, અમને વારંવાર અમને ધમકીઓ આપે છે કે તમે ખસેડો, અને જ્યારે હોય ત્યારે અમને નોટિસો જ આપે સાહેબ પંચાયતવાળા. તો અમે કરીએ શું સાહેબ? અમે સાહેબને એ જ રજૂઆત કરી સર કે અમને આ નાના નાના ગલ્લાવાળાને રહેવા દો અને મોટા દબાણ હટાવો, કાં તો અમને કોઈ વિકલ્પ આપો કે ધંધો અમે રોજગારી કોઈ કરી શકીએ એવી, કે કે અમને બીજું કંઈ બતાવો કે અમે કંઈ ધંધો કરીએ કે અમારા માટે કંઈક એવું હોય. તો અમે એક વિનંતી કરવા માટે સાહેબ આજે આવ્યા છે કલેક્ટર ઓફિસમાં.